ગુડ મોર્નિંગ ગાઈસ, મજામાં? કેમ છો? સવાર પડી ગઈ છે તે ગાઈસ, અને ચા પાણી કરી લીધા છે, અવાજ નથી નીકળતો. અને ગાઈસ, વાગવામાં આવ્યા છે સાડા આઠ થયા છે. તો ચલો, પહેલાં આપણે મમ્મી એમને ગુડ મોર્નિંગ કહી દઈએ. Good morning.
Good morning, જય માતાજી.
જય માતાજી.
બસ હવે કામ કરીએ છીએ.
હમ સવારમાં ગાઈસ કામ ચાલુ થઈ ગયું છે.
નાવા ધોવાનું.
કચરો વાળું હોય હું અંદરથી વાસણ કરીને ભેગા મૂકી દઉં અહીંયા, પછી કચરો વાળીને પછી ધોઈ નાખું.
કચરો વાળે ફટાફટ. હા,
તો ગાઈસ, અહીંયા મમ્મી હવે જમવા બનાવવાની તૈયારી કરે છે. હા હા, બાંધું. તો કેટલા વાગ્યા? દસ વાગ્યા છે. તો ગાઈસ, પપ્પાને જવાનું છે નોકરી. દસ ને દસ થઈ ગઈ. તો
રતન બાર ના બાર વાગે તો બનાવી.
હા, તો ગાઈસ, પપ્પાને જવાનું છે બાર વાગે નોકરી, એટલે ફટાફટ હવે જમવાનું બનાવવાનું છે.
જા તું ઢાંકણું કઢાવ જા ઉપર.
મારે લોટ બાંધવાનો તો ગયા ને પપ્પા.
તું જા, તું એ જા, તું હવે કરાય ને ખીજા જા.
ના, મારે લોટ બાંધવો હે એ તો.
હું લોટ બધું જા, ખાલી લોટ બધું બહાર મૂકીને જા.
તો ગાઈસ, જે બને છે ગિલોડીનું અને ભીંડા અને ડુંગળીનું.
ચાલ જા ઉપર પેલું ઢાંકણું ને પેલું જા,
શું જોઉં? તારા લીધે ઉડી ગયું.
મીડિયમ આવશે.
તો ગાઈસ, ટંકીનું ઢાંકણું ઉડી નીચે પડી ગયું છે, તો પપ્પા હવે નીકાળે છે ને.
સમજો.
હમ આ તો હમ નીચે નીચે ગયું. કાઢતા કાઢતા હમ નીચે પડી ગયું. હવે આથી તો કઈ રીતે લેશું?
કોઈ રહેતું હશે, કોઈ નહીં રહેતું.
નહીં કોઈ રહેતું. તો ગાઈસ, વરસાદ બી થોડો થોડો છાંટો ચાલુ થઈ ગયા છે.
કોક લુગડું બુગડું ધોકો હતો. નહીં તો હું તપાસ કરીશ.
તો ગાઈસ, ઢાંકણું ઉડી ગયું, પણ હવે નીકળતું નહીં. હવે શું કરીએ?
જોયું, કોઈ પતરું બતરું છે નહીં?
હમો નીચે પડી ગયું. પેલી બાજુ ઘર ખાલી હતું ને એ બાજુ.
હા, હવે
હવે શું વળી?
શું કરવાનું ભાઈ?
કઈ નહીં, હવે થેલી જોઈએ.
શું કે?
તો ગાઈસ, વાગવામાં આવ્યા છે અગિયાર ને ના ના અગિયાર ને એકવીસ થઈ છે અને અહીંયા મમ્મી પૂરીઓ બનાવે છે.
હમ બાર બાર તો વહેલું આજે વહેલું બની ગયું.
હમ પપ્પા અહીંયા જમવા બેસતા છે. તું બનાવી લે, આપણે પછી બેહીએ.
બે બે વાર નહીં થાય બનાવવાનું.
ના ના,
રોટલી બનાવી, રોટલી બનાવી સાઈડમાં.
આ નીચે પડી.
તો રોટલી નહીં બનાવ?
મહુવામાં તો રોટલી ખાવી છે,
તો બનાવી દેવાની.
બનાવી દો. <laughs> ઓહો, આ તો બૂટ બૂટ પહેરીને આયા. જો જો તું
આ તો હીરો થઈને આવ્યો. હમ આ તો ઝુકેગા નહીં સાલા.
પુષ્પા પુષ્પા કર ને.
કે હનુમાન દાદા બનીને આવ્યો.
બોલે છે થોડું.
એ પુષ્પા,
મને લૂંટાઈ જેવું થાય એટલે નહીં ખાતી.
ઓય તેરું
ના ખાવી.
બાકી પણ ખાવામાં તો કોઈ શરમ નહીં.
બે જા ધેરું.
ખાના હે તેરે કો?
કાલ તો બચારો આવ્યો ને તરત લઈ ગયા તા.
બે જા.
વાહ. તો ગાઈસ, વાગવામાં છે સાડા બાર અને હવે હું છે ને કચરો વાળું છું, કચરા પોતું, અને મમ્મી હવે વાસણ ધોવા બેઠી છે. પપ્પા નોકરી ગયા. તો ગાઈઝ, અહીંયા મમ્મી વાસણ વાસણ ધોવાનું કરે છે.
તો વહેલો પતી ગયું Nisha.
હા, આજે વહેલા વહેલા કામ સાડા બારે પતી ગયું છે.
સાડા બાર
હા, હવે સાડા બાર હજુ મારે કચરા પોતું કરવાનું છે ગાઈઝ. તો ચલો હું કચરા બચરા પોતું કરી લઉં. મને વ્લોગ વ્લોગમાં ગાઈઝ, વાગવામાં છે ત્રણ ને અઢાર થઈ છે અને અહીંયા ઉપરથી હાલ હું કપડાં લઈને આવી, કેમ કે વરસાદ આવતો હતો એટલે મમ્મી અહીંયા કપડાં સૂકવે છે, કપડાં નાખે છે. વરસાદ ચાલુ છે. તો ગાઈઝ, સાડા ચાર થયા છે અને બસ હવે હું અને મમ્મી ચા પીવા બેસીએ છીએ. ઠંડુ વાતાવરણ છે એટલે ભૂખ લાગે નહીં. તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે સાડા છ
બોલ, મમ્મી શાક ખાતે. તો
અને ફોનમાં ચાર્જિંગ છે નહીં.
બટાકું
બટેકા
क्या बनाऊं पता नहीं।
हमको नहीं अच्छा लगता
सब नहीं ઊંધા પર ના લે.
બટાકા ફટાકા. <laughs>
દાચે ને
તો ગાઈઝ, હવે છે ને જવું છે મારે
ચાલો દીવા કર નાખવા વહેલા.
દીવા કરવા જ જવું.
માતાજી દીવા કર દે.
ચલો ગાઈઝ, હે ને હવે હું જઉં દીવા કરવા. ચલો ગાઈઝ, બન્યા રહેજો બ્લોગમાં. ભૂખ લગી હે, ખાના દો.
હાલે કે ભેગું મંગાવે નહીં કોઈ.
તો ગાઈઝ, જમવાનું છે ને થઈ ગયું છે રેડી. ભાઈ બી આવી ગયો છે, તો હવે જમવાનું લઈ જાઉં પછી જમી લઈએ. પણ હજુ તો થોડું વહેલું છે, પણ મને ભૂખ લાગી છે. તો ચલો હું હવે જમવાનું લઈ જાઉં પછી જમી લઈએ. હજુ તો આરતી થાય છે. તો ગાઈઝ, જમવાનું થઈ ગયું છે પૂરું. જમવાનું જમી લીધું, વાસણ ધોઈને બસ અભી હાલ હું આવી ગઈ છું. અને આજે તો ગાઈઝ વહેલા વહેલા પત્યું, કઈ બાજુ દિવસ ઉગ્યો. તો આજે જમવાનું વહેલા પત્યું અને વાગવામાં કેટલા ખબર, તો બી આઠ ને છેતાલીસ થઈ ગઈ. કંઈ નહીં, ચલો. ભાઈ તો ચક્કર મારવા ગયો છે, આંટો મારવા. પપ્પા નોકરી છે, એ હમણાં સાડા દસે આવશે. તો ચલો આપણે એટલી ઘડા ટીવી બીવી જોઈએ. તો ચલો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં. તો ગાઈસ, ધીમું રાખ મમ્મી. તો ગાઈસ, વાગવામાં આવ્યા છે સાડા નવ અને હવે તો તો ગાઈસ, વાગવામાં આવ્યા છે સાડા નવ અને છે ને ભૂખ લાગી છે, તો ભાઈ જોડે મંગાવી તું ગાઈસ પડે. ગાઈસ, ભાઈ અહીંયા પડેકા લઈને આવ્યો છે. મમ્મી ટીવી, મમ્મી ધીમું કર ને. ચલો ગાઈસ, તમારે બી ખાવું હોય તો. તો ચલો ગાઈસ, વ્લોગનો એન્ડ કરી દઈએ. Good night.
Good night, જય માતાજી.
તો ચલો ગાઈઝ, અમારો વિડીયો પ્લીઝ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ એક નવા વ્લોગમાં. હર હર મહાદેવ, જય સિયારામ, ગુડ નાઇટ, જય માતાજી. શું હશે?